આણંદ ચિખોદરા ગામમાં ભાજપના કાર્યકર્તાઓ ચૂંટણીમાં મત ખરીદવા પહોંચ્યાના આક્ષેપ. ગ્રામજનોએ નાણાં વહેંચતા રંગે હાથ ઝડપ્યા.
આ ફાઇન not ગતી રહી.
એક તો મેં લીધી, મને મળી ગયેલા, એક તો મળી લઈ લીધી.
અભિનય ઉભા રહો, વિડીયો બનાવે માંથી. હા.
બકુલ, વિડીયો ઉતાર.
જો આ મોટા, હા.
એક તો મેં એક તો લઈ લીધી, એક નોટ તો, એક તો પડી ગઈ.
પકડ્યો બોટલ.
બનાવો, બનાવો, બનાવો.
હું મહેશ, અમે ત્રણ જ જણા, બીજું કોઈ નહીં. હું મહેશ ને બકુલ ત્રણ જ જણા અમે. આ પારી કુવો ધીરે બકરી ઘેર.
એના ઘેરથી જ
હજુ કવર તો નવા જોબ છે. આ તો જૂઠાની ગાડી તો કાઢી નાખો.
ના, ગાડી આવે ઉભો બહાર. જાય, કાલો કાલો. અરે આકાશ જાણી ને.
બકુલ, મારા પોટલું આવીને મૂકી દઈએ. ખાલી કરિયર વિડીયો ઉતાર લે યાર.
જો આ પૈસા વેચાયું.
જો આ.
પકડી લે, વિચાર કર.
ના ના, આવું હોય પણ રાણા અહીં આવી જા બાજુ.
બરાબર નહીં.
આ બારા પૈસા લઈને આવ્યું પેલું.
બાજુ
જઈને આ બધું તૂટું પાડ્યું. એ બધા જાઓ ને, કોલેજ લોકો રહે જ છે. એ રહે છે બધાય.
પાછો હાલ હાલત કરી.
હે, તું વિડીયો ચાલુ હા, લાવ્યું મોકલવાનું.
લે. લે હાલો, તો રમિતા. બસ અમે તો બહુ થઈ ગયા આટલા.
બસ બસ, આટલા બોલ.
હું તો મેં પૈસા જોઈ ગયો એટલે મેં બોચો ખેંચી લીધા ગાડીમાંથી.
આ તોડ.
મને ખબર તને બોલ્યો નહીં, મેં તને કીધું.
આ તોડ, હવે બોલ. જો આટલા બોલ બોલ, હજુ તો આ કરો બાકી.
જો આ મિતેશભાઈ બકાભાઈના પૈસા પરીખ ભુવન ધીરુભાઈ વઘરીના ઘેર વેચવા માટે આવ્યા હતા. હું આ બધા પૈસા લઈને નાઠો છું. એમના કાર્યકર્તા નાહી ગયા છે ગાડીઓ લઈને. આ બધા પૈસા કાર્યકર્તાના 100 100 રૂપિયા વાટે આલે છે. એક વાટે 100 100 રૂપિયા આલે છે. આ બધું એક બધું લે.
આ કવરો બધા રાખો.
હું કવર કરી લઉં છું.
વિડીયો ઉતારી.
બધું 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 ઉતાર્યું, બધું.
બધું જ છે એ લોકો જોડે. આપણે મારે બધી વિડીયો છે.
કરો પૈસા છે ને?
બધા બધા.
છે. ઉભા રહો. બધા પૈસા જ છે આ લોકો જોડે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.